જય સેન મહારાજ, જય લીંબોચ માતાજી. Sen samaj ઓલ ઇન્ડિયામાં તમારું સ્વાગત છે અને હું છું Haresh Chudasama. આજે હું જૂનાગઢની બાજુમાં ચોકી સોરઠ, જ્યાં ભક્તિધામ આશ્રમ આવેલો છે, ત્યાં સમૂહ લગ્નનું આયોજન છે, ત્યાં હું આજે આવી ગયો છું. તે તમને હું લાઈવ બતાવી રહ્યો છું.
અરે આ અવસર મારે આનંદનો છે, સાહેલી મંગલ ગાવો રે. આ અવસર મારે આનંદનો છે, સાહેલી મંગલ ગાવો રે. અરે ભક્તિ ધામે અવસર આયો, ભક્તિ ધામે અવસર આયો, ઢોલ વાજા વગડાવો ને. આ અવસર મારે આનંદનો છે, સાહેલ મંગલ ગાવો રે. આ અવસર મારે આનંદનો છે, સાહેલ મંગલ ગાવો રે. પ્રથમ પેલા મામા દેવ સમરો, એ મામા દેવેલા આવો રે. એ પ્રથમ પેલા મામા દેવ સમરો, એ મામા દેવેલા આવો રે. એ વેલા વેલા આવી મામા દેવ તમે, એ વેલા વેલા આવી એ મામા દેવ તમે, અવસર્યો દીપાવો ને. આ અવસર મારે આનંદનો છે, સાહેલી મંગલ ગાવો રે. આ અવસર મારે આનંદનો છે, સાહેલી મંગલ ગાવો રે. આ અવસર મારે આનંદનો, સાહેલી મંગલ ગાવો રે.
જો તમારે દાન કરવાનું ગણિત હોય તો સ્વેચ્છાએ તમે કરી શકો છો અહીંયા આશ્રમમાં આવીને.